ગુજરાતના જામનગરમાં આગામી 12થી 20 ફેબ્રુઆરી 2026 વિશ્વ કક્ષાનો અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ 2026નું આયોજન. ભારતની પ્રાચીન વૈદિક પરંપરાને ફરીથી જીવંત બનાવવા અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ 2026 આગામી 12થી 20 ફેબ્રુઆરી 2026 દરમિયાન જામનગરના ખંભાળિયા બાયપાસ રોડ, એરપોર્ટ રોડ સામે વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય યજ્ઞનું આયોજન રિધમસ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી સામાજિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાયાકલ્પ માટે કાર્યરત અગ્રણી સંસ્થા તરીકે ઓળખાય છે. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ 5555 યજ્ઞકુંડ સાથેનું અશ્વમેઘ યજ્ઞ છે, જે 5555 વર્ષ પછી તે જ તિથિ અને નક્ષત્રના સંયોગમાં યોજાશે, જે મહાભારત કાળ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કરાવ્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ માત્ર ધાર્મિક વિધિ પૂરતો નથી, પરંતુ રાષ્ટ્રીય શુદ્ધિકરણ, સામાજિક કલ્યાણ અને પર્યાવરણ શુદ્ધિકરણનો પણ સંદેશ આપે છે. આ કાર્યક્રમ દરમિયાન આચાર્ય પંડિત રવિન્દ્રભાઈ શાસ્ત્રીજીના માર્ગદર્શન હેઠળ 1250 કરતાં વધુ આચાર્યો અને પુરોહિતો મંત્રોચ્ચાર અને અગ્નિહોત્ર કરશે. આ યજ્ઞ દરમિયાન ઉપયોગમાં લેવાતા અનાજ, ઔષધીય વનસ્પતિઓ, ઘી, ચંદન, કપૂર, ગુગળ અને હિમમધ જેવા તત્વો પર્યાવરણને શુદ્ધ બનાવે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર આવા યજ્ઞો દરમિયાન વાયુમંડળમાં શુદ્ધિકરણ થાય છે અને આસપાસના વિસ્તારમાં ગુનાખોરીનું પ્રમાણ ઘટે છે. આ મહોત્સવ પહેલા 14 જાન્યુઆરી 2026થી શરૂ થનારી 21 દિવસની ભારત ભ્રમણ યાત્રા 9999 કિમીનો માર્ગ કાપશે. આ યાત્રા દેશના મુખ્ય તીર્થસ્થાનો અને સાંસ્કૃતિક સ્થળોને સ્પર્શશે અને દરેક સ્થાને આ યજ્ઞનો ધર્મથી રાષ્ટ્ર નિર્માણનો સંદેશ આપશે. અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવના વિશેષ આકર્ષણોનું વાત કરીએ તો શ્રીમદ ભાગવત કથા અને ધર્મસભા, વિખ્યાત કથાકારો અને સંતો દ્વારા રોજનું વેદાંત પ્રવચન થશે. કૃષિ મેળો, આધુનિક ખેતી અને કાર્બનિક તકનીકોનું માર્ગદર્શન આપવામાં આવશે. આ સાથે એમએસએમઈ અને વેપાર મેળો સ્થાનિક ઉદ્યોગ સાહસિકો માટે તક ઊભી થશે. લોકસંગીત અને લોકનાટ્ય કાર્યક્રમો પણ યોજાશે. આ ઉપરાંત ફૂડ ફેસ્ટિવલ, કલા હસ્તકલા મેળો તેમજ આરોગ્ય શિબિરો તેમજ બાળકો અને યુવાનો માટે સ્પર્ધાઓ અને નેતૃત્વ વર્કશોપ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ અશ્વમેઘ મહાયજ્ઞ દરમિયાન 6000થી વધુ ટેન્ટ સ્થાપિત કરવામાં આવશે, જેમાં 20,000થી વધુ યાત્રાળુઓ માટે રહેવાની વ્યવસ્થા હશે. આ સાથે ઉત્તમ શૌચાલય, બાથરૂમ, વીજળી, ભોજન અને સુરક્ષા વ્યવસ્થા સાથે ચોવીસો કલાક તબીબી સહાય પણ ઉપલબ્ધ રહેશે.
સ્થાનિક પોલીસ, સીસીટીવી દેખરેખ, તાલીમ પ્રાપ્ત સ્વયંસેવકો અને ફાયર સિસ્ટમની વ્યવસ્થા સાથે સમગ્ર કાર્યક્રમ માટે આંતરરાષ્ટ્રીય સ્તરની ઇવેન્ટ મેનેજમેન્ટ ટીમ કાર્યરત રહેશે. આ સાથે લાઇવ ટેલિકાસ્ટ, એલઈડી સ્ક્રીન અને આધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે કાર્યક્રમને વિશ્વવ્યાપી પ્રસાર માટે તૈયાર કરવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
है 51,000 रुपये और 300 लोग, हमने एक लिमिट रखा है कि 300 यात्रिकों को लेके जाएंगे। इसके लिए हमारे पास AC sleeper coach buses है और 50 स्वयंसेवकों की टीम इसमें होगी। हाँ, डॉक्टर्स रहेंगे, उसके साथ साथ जो खाने का इंतजाम है, जो रसोईया वगैरह वो सारे रहेंगे। इसके साथ सिक्योरिटी टीम रहेगी और जो सीनियर सिटीजन है उनको हेल्प करने के लिए हमारी स्वयंसेवकों की टीम वहाँ। अश्वमेध यज्ञ का ख्याल आने का कारण ये है कि हमारा जो रिदमस फाउंडेशन है, पिछले कई सालों से यूथ एम्पावरमेंट है, वुमेन एम्पावरमेंट है, हेल्थ है, इसमें काम कर रहा है। हमने देखा कि आजकल दुनिया में कहीं पे जाओ अशांति है, आतंकवाद है, बहुत सारी चीज़ें, और इसके ऊपर एक ही सोल्यूशन, आप कितना भी डेवलपमेंट करो, कुछ भी करो, एक ही सोल्यूशन है कि स्पिरिचुअल क्वोशेंट बढ़ना चाहिए, लोगों के मन में आध्यात्मिकता का भाव जागृत होना चाहिए और इसको लेके कुछ करना चाहिए, कुछ बड़ा करना चाहिए। ये सोच को लेके हमने ये अश्वमेध यज्ञ का ख्याल मन में आया।
ફાઉન્ડેશનના પ્રોજેક્ટ ડિરેક્ટર તરીકે અત્યારે અમે અહીંયા આપની સામે ઉપસ્થિત છે. આપ સૌ જાણો છો કે ગુજરાતે દેશને ખૂબ ઘણું બધું આપ્યું છે, જ્યાંથી મહાત્મા ગાંધી પણ આપ્યા છે, સરદાર વલ્લભભાઈ પટેલ પણ આપ્યા છે અને હાલ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. ઘણા બધા ઉદ્યોગો પણ આજે ગુજરાતની ધરતી પરથી, જેમ કે રિલાયન્સ ફાઉન્ડેશન છે, અદાણી છે, રિલાયન્સ છે, જામનગરથી છે. અને આ જ પાવન ધરતી પરથી, જામનગરની ધરતી પરથી ગુજરાતના આંગણે વિશ્વનો સૌથી મોટો, વિશ્વમાં સૌ પ્રથમ વખત અશ્વમેઘ યજ્ઞ જામનગરના આંગણે જ્યારે થવા જઈ રહ્યો છે, આ યજ્ઞની અંદર, અશ્વમેઘ યજ્ઞની અંદર 5555 યજ્ઞકુંડ બનવા જઈ રહ્યા છે અને 5555 પરિવારો આ યજ્ઞની અંદર, જ્યારે યજ્ઞની અંદર યજમાન બનવા જઈ રહ્યા છે. અને હાલ અમારા અત્યારે 3000થી વધુ યજ્ઞકુંડ અત્યારે અમારા ઓલરેડી યજમાનો બુકિંગ થઈ ચૂક્યા છે. સાથે સાથે 1250થી વધારે આચાર્યો, બ્રાહ્મણો, વૈદિક પરંપરાઓ દ્વારા આ યજ્ઞની અંદર શુભારંભ કરાવવા જઈ રહ્યા છે. સાથે સાથે 14 ફેબ્રુઆરીથી 5 ફેબ્રુઆરી, 14 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી સુધી 21 દિવસ માટે 9999 કિલોમીટર ઇતિહાસમાં પહેલી વખત અશ્વમેઘ યજ્ઞના એના અશ્વના સિમ્બોલ સાથે 21 દિવસ ભારત ભ્રમણ યાત્રા પણ 300થી વધુ લોકો સાથે સમગ્ર ભારતની અંદર તમામ મોટા મોટા ધાર્મિક સ્થાનો પર થવા જઈ રહી છે.
સાથે સાથે આ યજ્ઞ મહોત્સવની અંદર ઘણા બધા આકર્ષણ, જે એમના નાના મોટા ઉદ્યોગો જે લોકોના છે એના સ્ટોલોની પણ ત્યાં આગળ વેચાણ ખરીદીની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. રહેવા માટે ટેન્ટની વ્યવસ્થા પણ છે. તમામ સુવિધાઓથી સજ્જ રહેવા માટે યજમાનોને ટેન્ટ સિટીથી માંડીને તમામ સુવિધા ઉપલબ્ધ છે. અમે આ માધ્યમથી અમે સમગ્ર ગુજરાત અને ભારતમાં સનાતની હિન્દુઓને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે આવો, આ અશ્વમેઘ યજ્ઞની અંદર આપ પણ યજમાન બનવાની આ ઉત્તમ તક છે. આવનારી પેઢીના ભવિષ્ય માટે આપ સૌ જોડાઓ એવી અમારી રિધિમસ ફાઉન્ડેશન તરફથી અમે અપીલ કરીએ છીએ.